જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે મારા ઘરે ભાદરવો મહિનો બેઠો ને આજે જમાસના દિવસે મારા ઘરે બીજા એકમના દિવસે મારા ઘરે આજ વ્રજથી બ્રાહ્મણ આવ્યા છે ને મેં જમવાનું કીધું છે ભોજનનું. મારા તમારા લાડુ બનાવવાના, શું બનાવશો?
લાડવા નહીં બનાવવાના બેન, રોટલી ને શાક અને દાળ ભાત બનાવી નાખશે.
હા તે વાંધો નહીં, તમને ઈચ્છા હોય ને બનો, નકર મને લાડુની ઈચ્છા હતી પણ.
હા હા, ના ના, હવે લાડવા નહીં હો મારી બેન.
હા તો તો તમે દાળ ભાત મૂકી દો, તમારે જ રસોઈ બનાવવાની છે.
હા હા,
એટલે જો આ દાળ છે તમારે જેટલી મૂકવી હોય એટલી પહેલાં દાળ મૂકી દો.
મૂકી દઈશું.
મીઠું આપો એમ.
મીઠો આપો, મીઠો આપો.
હાલો મીઠું આપો અમારે જ. હાલ્યો આ મીઠું.
હમ. હા, ચા દાળ મૂકી, દાળ દાળ.
બોલો બોલો. દાળ દાળ બાફા મૂકી.
હા, ભાત મૂકું છું અને આમાં મીઠો નાખું થોડો.
હા હા હવે હા નાખી દો મીઠું.
હા,
અને આ ભાત જો મહારાજને હું ધોઈ દઉં.
હમ, ધોઈ દો.
આ ભાત ધોઈ નાખું મહારાજને ભાત.
ભીંડાનું શાક બનાવવાનું છે અને રોટલી બનાવવાની. હા, આ લોટ બાંધું છું, મીઠો અને તેલ નાખ્યો, હવે લોટ બાંધું છું ને પાણી લાવ પાણી ભાઈ.
હાલ્યો આ મહારાજ પાણી. હા હવે બાંધો મહારાજ લોટ. મહારાજ મને તો એવી ઈચ્છા, તમે કઈ લાડુની ના પાડી
તમે જોજો મારી બેન, મેં રોજ લાડવા ખાઉં. કાલે દૂધ, કાલે દૂધ ભાત ખાધો, પૂરી ખાધી.
શ્રાવણ મહિનો.
મને આખી રાત ઊંઘ નહીં આવી.
લે તો બસ તમે કયું હતું એટલે મેં સાદું જ બનાવ્યું.
અને ઉપાધિ હું હતી, ઓલો છોકરો એક.
મૂક્યું ને મહારાજ?
હા, તેલ મૂક્યો, હવે શાક વઘારવાનો છે ભીંડાનો, ભાત ચડે છે.
હા હવે આ હા અને ભાત ચડે છે. હા હવે આ શાક તમે વઘાર નાખો, તેલ મૂક્યું છે.
હા હા, લઈ લીધું.
ચમચો આપો ને મહારાજ. લઈ લીધો? હા તે વાંધો નહીં. હવે શાક વઘાર નાખો ભીંડાનું. જો મહારાજ ભીંડાનું આવી રીતના શાક વઘારે છે. એ હું મૂક્યું મહારાજ? નાખ્યું રાઈ ને જીરું.
હા, રાઈ જીરો નાખ્યો.
હા હા વાંધો નહીં. અને હા
પાકા પાકે તારા ભીંડો નાખવાનો.
હા મેથી નાખી વઘારમાં મહારાજ?
હા, મેથી અવાજ લાગે ને.
હા હા સ્વાદ સરસ આવે કા ભીંડાના શાકમાં મેથી નાખો એમ.
હા, ભીંડાનો
હા અને
દાળ સડી ગઈ.
લોટ બંધાઈ ગયો ગયો છે.
લોટ તમે મૂકી દો આને,
હવે આ અહીંયા ટોમેટા સુધારાઈ ગયા છે, મૂકી દઉં ને.
મૂકી દે.
હવે ભીંડો વઘાર નાખો.
ભીંડો ભંગારની નાખે તાર ભીંડો નખાય.
હા હા વઘાણી નાખી દો, પછી ભીંડો નાખો.
હા, લ્યો લ્યો, આ ભંગારી નાખ્યો.
હવે મસાલા કરી નાખો એટલે.
ના, બધોય કરી નાખજો તમારું ઉપાધિ.
આજ તો મારું ઉપાધિ ક્યાં છે? આજ તો મહારાજ રસોઈ બનાવે છે. પછી સ્વાદ પ્રમાણે હવે મીઠું નાખ્યું મહારાજે, હળદર નાખી.
બધોય નાખ્યો.
હા, હવે ભલે પડ્યો, ભલે નીચે પડ્યું મહારાજ, હવે દાજી જશે. હવે હવે ખુલ્લું રાખવાનું છે કે ઢાંકવાનું છે મહારાજ?
ના, કરી દેશે ઉભારો કરે છે.
વઘાર માટે દાળનો વઘાર કરે છે મહારાજ.
હા, દાળનો વઘાર
આ લીમડો આવી ગયો.
બધો આવી ગયો.
હા મહારાજ, જો અત્યારે જો એક આ તેલ મારે ધીમો કરી નાખું ગેસ.
ધીમો કરી નાખો.
હા, મહારાજની રસોઈ બહુ મીઠી લાગે કા મહારાજ?
હમ और बनाए और और બનાયા था ને.
કોઈ તમે લાડવા ન બનાવ્યા, નકર બહુ મીઠા લાગે. પોર બનાવ્યા પણ વણ નો બનાવ્યા. મારા તેલ બહુ આવી ગયું છે,
મેં આગળ કરી હતી બાપા.
બંધ કરી દો ઘડીક વાર મહારાજ.
ના ના, કાંઈ નહીં કરતા.
જો જીરું ને રાય રાઈ ને જીરું નાખ્યું, હવે મેથી નાખે છે.
મેથી
આ જીરું નાખ્યું, હવે આ મેથી નાખે, હવે લીલા મરચાં નાખે છે.
લે લઈને આમાં
હમ મીઠો લીમડો નાખ્યો. હવે આલ્યો વઘાણી.
એટલે હા, વઘાર.
હવે દાળ નાખ, દાળ નાખશે હવે. જો હવે આ ટમેટા નાખ્યા. આપણને આ વઘાર જુદો કરે એટલે આપણને કઈ.
ઓલો ચમચો છે
આ આ ચમચો લ્યો તમે, આ ચમચી લઈ લ્યો. અત્યારે હું ચમચો આપું ભાઈ, બોલો મને ચમચો આપો તો એક. આ લ્યો મારો ચમચો.
મૂકી મૂકી દે.
જો આ શાક તો બની ગયું છે મહારાજનું. શાક નીચે મૂકે છે અને હવે આ દાળ નો વઘાર, દાળ થઈ ગયું છે બધું.
આટો તો તમારો આટો
હટી દો બસ, લઈ લ્યો ડોયો બસ.
હવે જો મહારાજ મરચું નાખે છે દાળમાં, આ સંભારમાં હજી દાળ તો નાખી નથી.
હા,
ભૂદેવની રસોઈ જ સરસ થાય, તમારે ગમે એમ કરો તમારા હાથની. હવે જો એ દાળ નાખશે. હવે જો આ દાળ ઉકળશે.
લ્યો,
જો હવે મહારાજ એમાં ખાંડ, એટલે ગોળ અને લીંબુ નીચું છે.
શેમાં નીમોનું છે.
હા, અને હવે જો પાટલી તૈયાર કરી છે. હવે મને લાગે રોટલી કરશે મહારાજ, રોટલી ને.
હવે રોટલી અને ઓલે આપો
હા, હાલો. જો હવે મહારાજ રોટલી કરવા માંડ્યા છે. જો આ રોટલી વણે છે અને આ દાળ હજી ચડે ઉકળે જ છે. બે ત્રણ રોટલી થઈ ગઈ છે અને શાક, દાળ, ભાત અને બધું બની ગયું છે ને આ લોટ બંધ થઈ ગયો ને રોટલી કરવા માંડ્યા જો મહારાજ.
મથુરા.
હા, મહારાજને ગોકુળ મથુરા, ગોકુળ મથુરાથી આવ્યા છે.
હમ
તમારું નામ શું છે મહારાજ?
બનવારી પ્રસાદ.
બનવારી પ્રસાદ.
હમ પારાસર, અટક પારાસર.
હમ એટલે આવે છે દર વર્ષે અમારા ઘરે રસોઈ કરે ને જમે, પણ નામની જ નહોતી ખબર, આપણે મહારાજ જ કહીએ એટલે. જો હવે મહારાજ જમવા બેસે છે. જો થાળીમાં બધી વસ્તુ લીધી છે ને આ બધી એણે રસોઈ બનાવી છે. મેં એને પાપડનું સંભારાનું કીધું પણ એ ના જ પાડે છે કે મેં અત્યારે શ્રાવણ મહિનામાં બહુ બધું ખાધું છે ને તે મારે સાદું હાવ શાક રોટલી દાળ ભાત. દાળ ભાતની ના પાડતા હતા, મેં પરાણે દાળ ભાત કરાવ્યા.
લ્યો.
જો આ મહારાજ બેસી ગયા છે જમવા.
ઓમ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ધીમહિ ધિયો નો પ્રચોદયાત. હરિહર હરિહર.
સારું, હવે જો આ મારા જે બનાવેલી રસોઈનો આજ વિડીયો તમને પસંદ આવે તો લાઈક ને શેર કરજો.
હાલો.